ભોલાદના અનુયાયીઓ હતા ને મને ધમકીઓ મારે છે કે તમે ભોળાદ નામ શું કીધું?
અને મારા બાપમાં ફેર છે. આમ જો, રાજપૂતનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે.
કે બાપા ભોળાદ મારા દેવને જ મોકલો ને મને મૂંગો બનાવી દે. પૂરા પૂરા કયો ને મારી ગાડી પલટી મારી જાય તો છે ને એના બધાય છોકરા કલેક્ટર અને ઓફિસરો છે ને આપણા બધા કપાવા વીણી વીણી ત્યાં પુણ્યનું ભરવા ગયું. તાકે ભોળા દારૂ મુકાવી દે. બબે પીન બેઠા તને ખબર નથી કોઈને કાંઈ. જેટલા મૂકી એવા તની પાછા આવીને બબે ત્રણ ત્રણ વધારે લેવા માંડ્યા દાદાને પ્રતાપે. જેટલા ભુવા છે ને એની છોકરીઓ ભાગી ગયું, પોલીસ સ્ટેશન જવું પડ્યું. એને ખબર નહોતી મારી છોકરી બાથરૂમ માંથી વાતો કરે છે કે ખમા બાથરૂમ માંથી હાઈ બાય લગે છે, એને ખબર નહોતી. આ તમારો બાપ ને આવડા ઊંધા પડીને પૈસા લાગે મારી મને કાંઈક દે. આ તારો બાપ એનું મેળ નો આવ્યું એટલે ધૂણો જીવડો. જીના ઘરનો મેરા આવ્યા, આમાં એક દેવ છે ને બીજું દેવ મારો બાપ આવે તોય નો આવે. અમારે હમણાં ભોળાદનો વિવાદ હાલે છે. એમાં એક છોકરો આપઘાત કરી ગયો. એમાં જે ભોળાદના અનુયાયીઓ હતા ને મને ધમકીઓ મારે છે કે તમે ભોળાદના આમ શું કીધું? કે બાપા ભોળાદ મારા દેવને જ મોકલો ને મને મૂંગો બનાવી દે. પૂરા પૂરા કયો ને મારી ગાડી પલટી મારી જાય કે મારી જીભાન કે કાન બંધ થઈ જાય. સાહેબ એ દેવમાં તાકાત નથી અને ફોનમાં જ વાત કરવી પડે છે. અને મારા મોબાઈલ નંબરમાં મારો ને એટલે તરત જ મને જ ફોન લાગે. તાકે ભોળા દારૂ મુકાવી દે. તને આ ગાડીઓમાં તો આવે. હાંભળો હાંભળો ભાઈ ઝાલા, પૂરો પૂરો બોલું ભાઈ. અને તારું દિલડું ચોખ્ખું હશે તો મારો દેવ તને કામ કરશે. હું દિલડું ચોખ્ખું હોય તમારો ડો બબે પીન બેઠા તને ખબર નથી કોઈને કાંઈ કહો. અને જેટલા મૂકી એવા તની પાછા આવીને બબે ત્રણ ત્રણ વધારે લેવા માંડ્યા દાદાને પ્રતાપે. અને ભુવમ કાંઈ ન હોય, જાણે ખબર લોબડી નાખીને ભુવમ કે હાલ મારી હાલ હાલ તારી વાત મને ખબર જાણે. કાનમાં વાતો કરતી ફાકાળીના રૂપિયા લેવા હાટુ થઈને આવાજ ગબા ઉભા કરે છે. અને એ કાનમાં વાતો કરતી હોય તમારો બાપ તમારા ઘરે બાયુ રિહામણા કાઢે. એ ભુવેની બાયુ રિહામણા છે એ મને ફોન કરે. મેં કીધું માતાજી કામ નથી થતો કે ના મને કાંઈ તમને કે જેટલા ધૂણતા છે ને એનામાં શિક્ષણ જ નહીં હોય, ભણેલા નહીં હોય. સાહેબ આ વાઇબ્રેટર છે, આની અંદર એવા વિશ્વસા નામના વાયુ છે. સાહેબ તમે આ ખાલી એક પાળિયાની વાતો કરો ને તોય તમારા રૂવાડા બેઠા થાય. હેજી આજ પૂછું તને પાળિયા રે મારા દલડા કેરી વાત રે, મારા દલડા કેરી વાત. આ પાદરમાં તું કેમ ખોડાણો, અરે સિંદૂરના રંગ કેમ રંગાણો. આ સુરવીરતાની વાતો છે. એટલે આપણા રૂવાડા બેઠા થાય તો દેવ આવી છે. દેવ નથી આવી, આ મોજ અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રસન્નતા, દિલની દાતારી, ગુમડા રૂજની રૂજ અને ટાઢિયા તાવની ટાઢિયા પાંચ વસ્તુ અંદરથી આવે. બાપો લેવા જાવ ન આવે. આમાંય મોજ આવી જાય ને તરત જ કે લાવી દો 1000 ના છૂટા.
નકર ઘરે કોઈને પોણી સાફાઈ ન હોય પણ મોજ અંદરથી આવે સાહેબ. ચિત્તની શાંતિ અંદરથી આવે, ગુમડાની રૂજી અંદરથી આવે. ગુમડું થયું એને 24 કલાક જોયા કરો ને તોય બાપો રૂજીની મેરે મેરે જ આવે. એટલે ભાષા જે કોઈ માતાજીને માનતા હોય એને અમારી કોઈની ટીકા નથી કે અમે તમારી નિંદા નથી કરતા, પણ તમને જો અધિકાર આપ્યો હોય તો કોણી આપ્યો છે જોઈજો. એ આપણા નોકરિયાત દર પુણ્યમું ભરવા જાય. ચોટીલા સાવણમાંના મહંતો છે ને બધાય છોકરા કલેક્ટર અને ઓફિસરો છે ને આપણા બધા કપાવા વીણી વીણી ત્યાં પુણ્યમું ભરવા ગયું. મારી સાવણમાં એટલે આ માંગી ખાવાનો ધંધો છે સાહેબ. આ બધાય માંગણ છે. જ્યાં મંદિરે પૈકે લાગવા જાવ ત્યાં તમે કાંઈક દે. આપણી માને હાંસવો, બીજી માની જરૂર નથી. એ તમારી માવુને હાંસવ્યું નહીં.
મનસુખ રાઠોડ,
હા,
વિજય ચુડાસમા, રાજપૂત, ભાવનગર.
બોલો બોલો દરબાર,
દરબાર નથી ભાઈ, રાજપૂત છું, કારડિયા.
બોલો બોલો. રાજકોટ છે.
હવે તમને ગાળથી વાત કરવાની તમારી યાર, તમારે જે બંદોબસ્ત હોય ને એ બધું મુકાવી દેજો મોટા ભાઈ.
હા,
હવે ગોબો ઉપર લેવાનો છે આપણે તમારો.
એમ?
હા, ગોબો ઘરે આવીને ઉપર લેવાનો છે. તમે બહુ જાણકાર છો ને.
હા,
હા, તો ઘરે આવીને ગોબો ઉપર લેવાનો છે,
એમ
ઘરે આવીને. હા મોટા ભાઈ, એમાં તમારે ગમે એ હોય તમ તારે હો.
એવું?
હા, ગમે એ હોય તો રેકોર્ડિંગ ચાલુ રાખો. હું રેકોર્ડિંગ કરું છું, તમે રેકોર્ડિંગ કરો.
હા, એટલે મતલબ
અમારા દાદા વિશે મેળી વિશે બોલો તમે અત્યારે. અને મેરડીના દાખલામાં તમે એમ કહો મેરડીનો આ છે તેમ તેમ તેમ, એટલે મેલડી કોણ છે ખબર છે તમારે? આ છે શું છે? એ કોને બાપુએ મોકલ્યો છે ને ભણવા?
પણ સાંભળો, એમાં
બાપુએ ભણવા મોકલ્યો એ અત્યારે હવા કરે છે. એટલે તમે એમ કહો માતાજી છે એટલે મારો આ હો,
એ તો
મારો આ એમ જો મોઢે કહું છું, રેકોર્ડિંગ કરે અત્યારે તું મનસુખ, રેકોર્ડિંગ કર તું અત્યારે. અને મારા બાપમાં ફેર છે એમ જો, રાજપૂતનો દીકરો નહીં તને ઘરે ઉપાડવાનો મારા બાપમાં ફેર છે. તું બહુ અત્યારે જ્ઞાની શીખ્યો, જ્ઞાની શીખ્યો તું, જ્ઞાની ડાયરા કરીને આમને તેમને તું જ્ઞાની શીખ્યો છે ને.
એવું છે,
અને મારી એફઆઈ પડાવ જા, મારી એફઆઈ પડાવ. વિજયસિંહ ચુડાસમા, વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, રાજપૂત, ભાવનગર, એફઆઈ પડાવ મારી જા. આ રેકોર્ડિંગ કરજે તું પાછો હો,
એવું છે.
રેકોર્ડિંગ કરજે તું. બીજી વાત જાવ દે ભાઈ, તું મોટો જ્ઞાની છો, મને ખબર છે. મારો
દારૂ પી ફોન ન કરે
દારૂની માં દારૂ પીધો અમે અત્યારે ઓફિસ શું આ તારો વિડીયો કાલે મેરડીમાંનો વિડીયો ને મેરડીમાંનો કે મેરડીના દાખલામાં કે હું આમ બોલ્યો હતો ને તેમ બોલ્યો હતો. હવે હા હો, તારી પાસે હું મારો જાટ છે, તારી પાસે જ્ઞાન,
એ હાલ તો સાચું
તું તારી પાસે હું મારો જાટ જ્ઞાન છે તારી પાસે.
જ્ઞાન હતા ને. તમે જે કીધું આવું બધું
અરે લોડા, એ બધી વાત જાવ દે ને. રેકોર્ડિંગ કર મારું ને એફઆઈ ફડા મારી નામની વિજયસિંહ મહિપતસિંહ ચુડાસમા, ચિત્રા, ભાવનગર, એફઆઈ ફડા મારી હાલ.
તમારે જેટલું જ્ઞાન ન હોય ને તમે જે બોલો છો
એ એફઆઈ ફડાવને તું એફઆઈ ફડાવને જ્ઞાનની તું દાદા વિશે બોલે છો, મેલડી વિશે બોલે છો.
તમે ક્ષત્રિય
હવે તારી તો મારા બાપમાં ફેર છે, તને ન પડે તો મારા બાપમાં ફેર છે.
સમાજ, તમે
તારા ઘરે ગોબો પડે તો વિજયસિંહ ચુડાસમા મહિપતસિંહ બોલે હો. તું ધર્મ વિશે બોલે ને, ધર્મ વિશે
અમને ક્ષત્રિય સમાજને ગૌરવ ગણાવે.
તારો અમારી પાસે અમારા સમાજે મોકલ્યો તને ભણવા વિદેશમાં.
તમે ગૌરવ ના તમારે એમ નહીં, તમારી
તમારા સમાજ પાસે પૈસા હતા, અમે એને મોટો કરી મોકલ્યો હતો.
એમ નહીં, તમારી પાસે ક્ષત્રિય સમાજનું ગૌરવ ગણાય તમારી.
ના ના ના, અમે સત્ય સમાજ જ થઈ, પણ હવે ગોબો ઉપાડવાનો છે તારો. અને જો કાલની તારીખમાં 11 વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે તો જ બકે હો.
હા એમ.
આ રેકોર્ડિંગ રેકોર્ડ હવે એમની ક્યાં માનો તું એ એમની માનો તો હતું ના, તું ગમે એવો હતું હો. એ જ વખત મારો આ 10 વાગે વિજયસિંહ મહીપતસિંહ ચુડાસમા તારા ઘરે પોગે, બરોબર છે?
હા,
કાલે 10 વાગે તૈયાર રાખજે, તારા પોલીસ બંધો રાખજે તું તારે હો.
ત્યાં કેમેરા ત્યાં કેમેરા બધું છે, કેમેરા
અરે કેમેરાની માને તારે બધું રાખજે તું.
હા.